રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. bhavi darshan પ્રિય દર્શક મિત્રો, આજના આ અત્યંત મંગલમય અને ગૌરવશાળી દિવસે આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજે 26 જાન્યુઆરી, ભારતનો 77મો ગણતંત્ર દિવસ. આ એ પાવન પર્વ છે જે આપણને આપણા રાષ્ટ્રના બંધારણ, એકતા અને વીર શહીદોના બલિદાનની યાદ અપાવે છે. આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે આપને અને આપના પૂરા પરિવારને ગણતંત્ર દિવસની અનંત શુભકામનાઓ. ઈશ્વર પાસે પ્રાર્થના છે કે આપનું રાષ્ટ્ર, આપણું જીવન હંમેશા પ્રગતિના પંથે અગ્રેસર રહે. તો ચાલો, આજના આ વિશેષ દિવસે જાણીએ કે આકાશના ગ્રહોની સ્થિતિ તમારી રાશિ માટે કેવા સંકેતો આપી રહી છે. તો જાણીએ, પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજનો દિવસ તમારા માટે ઉર્જા અને આત્મવિશ્વાસનો સંચાર લઈને આવી રહ્યો છે. ગણતંત્રના દિવસના ઉત્સાહમાં તમે પણ કંઈક નવું કરવાની પ્રેરણા મેળવશો. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતની નોંધ લેવાશે અને ઉચ્ચ અધિકારીઓ તમારા પક્ષમાં રહેશે. સામાજિક જવાબદારીઓ નિભાવવામાં તમને આત્મસંતોષ મળશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વાત કરીએ તો કામના ભારણને કારણે માનસિક થાક અથવા માથાનો દુખાવો થઈ શકે છે. પૂરતો આરામ લેવો ખૂબ જ જરૂરી છે. આજનો શુભ રંગ જોઈએ તો લાલ, શુભ અંક જોઈએ તો 1. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે તમારે મનને શાંત રાખીને દિવસ પસાર કરવાની જરૂર છે. આર્થિક વ્યવહારોમાં ઉતાવળ ન કરવાને બદલે અનુભવીઓની સલાહ ખાસ લેવી. પરિવારના વડીલો સાથે રાષ્ટ્રભક્તિના ગીતો કે જૂની વાતો સાંભળવાથી મન હળવું થશે. ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. બહારના ખોરાકથી દૂર રહેવું, પાચન સંબંધિત તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે 6. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. તમારી વાણી અને સંપર્ક કૌશલ્ય આજે તમને લોકપ્રિય બનાવશે. જો તમે લેખન કે સોશિયલ મીડિયા સાથે જોડાયેલા છો તો આજે તમારી કોઈ પોસ્ટ કે કામની ખૂબ પ્રશંસા થશે. મિત્રો સાથે મળીને કોઈ દેશભક્તિના કાર્યક્રમમાં જોડાવાનું આયોજન થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ગળામાં ખરાશ કે ઇન્ફેક્શનની સાવધાન રહેવું, હુંફાળું પાણી પીવું. આજનો શુભ રંગ છે લીલો, શુભ અંક છે 5. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજનો દિવસ સંવેદનશીલ રહેશે. ભાવનાઓમાં વહી જઈને કોઈ નિર્ણય ન લેવો. પરિવારમાં નાની નાની વાતોમાં વિવાદ ટાળવો અને સહિષ્ણુતા રાખવી. આજે કોઈ અજાણ્યા વ્યક્તિની મદદ કરીને તમે સાચા અર્થમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરી શકો છો. સ્વાસ્થ્યની વાત કરીએ તો માનસિક ચિંતાને કારણે શારીરિક થાક વધુ અનુભવાશે. આજનો શુભ રંગ છે દૂધિયો સફેદ તેમજ શુભ અંક છે 2. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમારો પ્રભાવ અને વર્ચસ્વ વધશે. તમારી નેતૃત્વ શક્તિ ખીલી ઉઠશે, જેના કારણે સામાજિક સ્તરે તમારું સન્માન થશે. ગણતંત્ર દિવસના ધ્વજવંદન કે સાંસ્કૃતિક કાર્યક્રમોમાં તમારી હાજરી નોંધપાત્ર રહેશે. સંતાનો તરફથી સુખદ સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. નવી ઉર્જાનો અનુભવ કરશો. આજનો શુભ રંગ છે કેસરી ભગવો. શુભ અંક છે 9. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. આજે તમારે શિસ્ત અને વ્યવસ્થિત આયોજન સાથે આગળ વધવું પડશે. નોકરી કે વ્યવસાયમાં અધૂરા કાર્યો પૂરા કરવા માટે શ્રેષ્ઠ સમય રહેલો છે. તમારી બુદ્ધિ ચાતુર્યથી તમે મુશ્કેલ સમસ્યાનો ઉકેલ લાવી શકશો. આજે પરોપકારના કામમાં રસ વધશે. સ્વાસ્થ્ય, ખાવા પીવામાં અનિયમિતતાના પેટમાં ગડબડ કરી શકે છે. આજનો શુભ રંગ છે આકાશી. શુભ અંક છે 5. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. જીવનના દરેક પાસામાં સંતુલન જાળવવું આજે અનિવાર્ય છે. ભાગીદારીના કામમાં અને જીવનસાથી સાથેના સંબંધમાં મધુરતા વધશે. આજે તમને કોઈ કલાત્મક પ્રવૃત્તિમાં જોડાવાની ઈચ્છા થશે. સામાજિક સ્તરે તમારી ન્યાયપ્રિય છબી વધુ મજબૂત બનશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો લાંબો સમય બેસીને કામ કરવાથી કમરનો દુખાવો થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી તેમજ શુભ અંક છે 6. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ મનન અને ચિંતનનો છે. કોઈ પણ મોટું સાહસ કરતા પહેલા તેના પરિણામો વિશે વિચારી લેવું ખાસ જરૂરી છે. આધ્યાત્મિક વિષયોમાં તમારી રુચિ વધશે. દેશની સુરક્ષા અને વ્યવસ્થા પ્રત્યે આજે તમારા મનમાં ગર્વની લાગણી જન્મે તેવી ઘટના બનશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો બ્લડ પ્રેશરના દર્દીઓએ નિયમિત તપાસ રાખવી અને ક્રોધ ઉપર કાબુ રાખવો અને ક્રોધ ટાળવો ખૂબ જ હિતાવહ છે. આજનો શુભ રંગ છે મરૂન. શુભ અંક છે 8.
નવમી રાશિ ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. તમારા માટે ભાગ્યના દ્વાર ખુલી રહ્યા છે. લાંબા સમયથી અટકેલા કાર્યોમાં સફળતા મળશે. વિદેશ જવા ઈચ્છતા લોકો કે વિદ્યાર્થીઓ માટે દિવસ શુભ રહેલો છે. ધાર્મિક પ્રવાસના યોગ બની રહ્યા છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. સ્વાસ્થ્ય: પગના સ્નાયુઓમાં ખેંચાણ કે દુખાવો થઈ શકે છે. કસરત કરવી હિતાવહ છે. શુભ રંગ છે પીળો, શુભ અંક છે 3. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. તમારી મહેનત જ આજે તમારી ઓળખ બનશે. ઓફિસ કે વ્યવસાયમાં સહકર્મીઓનો સાથ મળશે. શિસ્તબદ્ધ જીવનશૈલી અપનાવશો તો સફળતા નિશ્ચિત છે. પરિવાર સાથે સાંજનો સમય આનંદદાયક રહેશે. રાષ્ટ્ર પ્રત્યેની તમારી ફરજો પ્રત્યે તમે જાગૃત રહેશો. આજનો શુભ રંગ છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ઠંડીના કારણે સાંધાના દુખાવાની તકલીફ વધી શકે છે. આજનો શુભ રંગ છે ભૂરો, શુભ અંક છે 4. 11મી રાશિ કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ તેમજ સ. ગ, સ, શ તેમજ શ. આજે તમે કંઈક અલગ અને નવું વિચારશો. સમાજમાં પરિવર્તન લાવવાની ઈચ્છા પ્રબળ બનશે. મિત્રો સાથે મળીને કોઈ સામાજિક સંગઠનમાં મદદરૂપ થશો. આર્થિક રીતે દિવસ સામાન્ય રહેશે, પણ માનસિક રીતે તમે ખૂબ જ મજબૂત હશો. સ્વાસ્થ્ય: મોડી રાત સુધી જાગવાનું ટાળવું, પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. આજનો શુભ રંગ છે વાદળી તેમજ શુભ અંક છે 11. 12મી રાશિ તેમજ છેલ્લી રાશિ મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજનો દિવસ ભક્તિ અને પરોપકારમાં વીતશે. મંદિરમાં દર્શન કે ધ્યાન કરવાથી મન પ્રફુલ્લિત રહેશે. કોઈની નિંદાથી દૂર રહેવું અને પોતાના કામમાં મગ્ન રહેવું. દેશની અખંડિતતા માટે પ્રાર્થના કરશો અને મનમાં શાંતિનો અનુભવ થશે. સ્વાસ્થ્ય: વાતાવરણના ફેરફારથી શરદી ઉધરસ થઈ શકે છે. ઠંડા પીણા ટાળવા. શુભ રંગ છે જાંબલી તેમજ શુભ અંક છે 7. ફરી એકવાર આપ સૌને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. તમારો આજનો દિવસ મંગલમય રહે તેવી અભ્યર્થના. જય હિન્દ, જય ભારત, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.